Welcome back to Vasundhara Saree. આજે આપણે પશમીના સિલ્કમાં એકદમ છથી સાત કલર મેચિંગ જોવાના છે. બે ત્રણ કલર પણ કલર પણ નવા એડ થઈને આવી ગયેલા છે. જોઈ શકો છો, આખી ડિઝાઇન તમને પહેલાં ઓપન કરીને બતાવવાના છે. કલર પણ બહુ મસ્ત રહેવાનો છે. જે ત્રણ ચાર હજારવાળી સેમ ટુ સેમ પીસ આવે એમની કોપી પીસ માત્ર તમને બારસો પચાસમાં દેવાના છે મિત્રો. જોઈ શકો છો, આખી ડિઝાઇન બહુ સરસ ડિઝાઇન રહેવાની છે. અને આ કોઈ મિત્રો પ્રિન્ટ નથી, એ અંદરનું ધાગાનું કામ રહેવાનું છે. જોઈ શકો છો અંદરનું. અને તમે ઘરે આરામથી ધોઈ એક રીતનું સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. આપણે આખું પીસ ઓપન કરવાના છીએ અને તમને કલર મેચિંગ પણ બતાવવાના છીએ. જોઈ શકો છો મિત્રો, આખી ડિઝાઇન પશમીના સિલ્કમાં એકદમ નવી ડિઝાઇન, અત્યારની ટ્રેન્ડિંગ સાડી છે મિત્રો. આ એમની બોર્ડર રહેવાની છે. બોર્ડર પણ બહુ મસ્ત રહેવાની છે, એ બી તમે જોઈ શકો છો બોર્ડર. અને એકદમ આખું ધાગાનું કામ રહેવાનું છે સાડીમાં. અને એકદમ રિઝનેબલ રેટ છે, માત્ર બારસો ને પચાસ, ફ્રી શિપિંગ ઓલ ઇન્ડિયા. અને આ એમનું મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝની ડિઝાઇન પણ એકદમ બહુ મસ્ત રહેવાની છે. પ્લેન બ્લાઉઝ નહીં આવે, પણ આ રીતની એમનું ડિઝાઇન રહેવાની છે બ્લાઉઝમાં. હવે આપણે તમને કલર મેચિંગ બતાવવાના છીએ. ટોટલી આપણે સાત કલર મેચિંગ રહેવાના છે. તમને જે કલર મનગમતો હોય તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા મિત્રો. જોઈ શકો છો, એમના કલર રહેવાના છે. ગ્રીન કલર રહેવાનો છે, પર્પલ કલર, પિસ્તા મહેંદી કલર રહેવાનો છે, પછી આ પિંક કલર રહેશે, પછી મરૂન કલર, અને આ બી એકદમ નવો કલર એડ થઈને આવી ગયેલો છે મિત્રો, રામા બોટલ. એ બી તમે જોઈ શકો છો, બાટલી કલર. એકદમ સુપર ડિઝાઇન રહેવાની છે મિત્રો. વહેલા તે પહેલાં બુક ઓર્ડર કર્યો પછી મિત્રો કહેતા નહીં કે જે વિડીયોમાં બતાવે છે શોપ પર મળતું નથી. વહેલા તે પહેલાં બુક કરાવજો. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહેશે. અને આપણે ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.